પે સેન્ટર કુમાર શાળા નં 1 વિરમગામ સુથારફળી ચોકથી શાળામાં બદલી કરાવી ગયેલા શાળાના શિક્ષક મીનાબેન પ્રજાપતિ અને હિરેનભાઈ ચૌહાણનો વિદાય સમારંભ અને નવા આવેલા શિક્ષક વિજયાબેન મકવાણા અને નવીનભાઈનો સત્કાર સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિરમગામ નગરપાલિકાના પ્રમુખ કામિનીબેન હિતેશભાઈ મુનસરા તેમજ ટીપીઈ મહેશભાઈ પરમાર, યોગ ગુરુ મૌલિકભાઈ મહેશભાઈ રાઠોડ, અધ્યક્ષ શૈક્ષણિક સંઘ વિરમગામ તેમજ આકૃતિબેન ચૌહાણ, દિનેશભાઈ પટેલ, નવઘણભાઈ પરમાર, લક્ષ્મણભાઈ પરમાર, તમામ શાળાના આચાર્ય, સ્ટાફ પરિવાર સહિત મોટી સંખ્યામાં વાલીગણ ઉપસ્થિત રહ્યો હતો.